આજ રોજ પીરામણ ગામ નજીક આવેલ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના વીજ અંકલેશ્વરના પિરામણ ગામ નજીક આવેલ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના વીજ ટ્રાન્સફોર્મર અચાનક આગ ભભૂકી ઉઠી હતી શોર્ટ સર્કિટ થયા બાદ ભડાકા સાથે આગ ફાટી નીકળી હતી જેના પગલે દોડધામ મચી જવા પામી હતી આ અંગેની જાણ કરવામાં આવતા જ અંકલેશ્વર નગરસે સદન તેમજ ડીપીએમસીના ફાયર ફાઈટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા તો બીજી તરફ વીજ કંપનીના અધિકારીઓ પણ પહોંચ્યા હતા અને વીજ પુરવઠો બંધ કરી આગ પર કાબુ મેળવ્યો હતો વીજ ટ્રાન્સફોર્મરમાં લાગેલી આગના પગલે વીજ પુરવઠો ખોરવાતા કાળઝાળ ગરમીમાં લોકોએ શેકવાનો વારો આવ્યો હતો નામ પ્રાથમિક શાળા પીરામણમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું અમારી શાળા પીરામણના બાજુમાં જી બી એ ડીપી બનાવેલી છે તેડીપી આજે એમાં મોટો ફાયર થયો છે હાલમાં અમારી શાળાની પરીક્ષા પૂરી થઈ છે તે માટે બાળકો હતા નહીં અને બાળકો ત્રણથી ચાર જ હતા જો ચાલુ સ્કૂલમાં આ રીતે ફાયર થાય તો અમારી શાળાના બાળકો માટે એ ખતરો છે અને અમારી શાળાની નજીક અમલા ખાડીનું પાણી પણ ભરાઈ જાય છે અને જો જીબીમાં આ વાયરમાં જો કરંટ ઉતરે તો તે કરંટની પણ સમસ્યા થાય અને એ વાયરથી બાળકોને કરંટ લાગવાની પણ શક્યતા છે તો અમારી જીબીને અપીલ છે કે આ ટીપી અમારી શાળાના સામેથી ખસેડે તે માટે વિનંતી